સુરત નવી સિવિલ હોસ્પિટલમાં તબીબો દર્દી પર ધ્યાન ના આપતા હોવાના આક્ષેપ સાથે મૃતક દર્દીના પરિવારજનોએ હોબાળો મચાવ્યો હતો સુરત નવી સિવિલ હોસ્પિટલ ફરી વિવાદમાં માં છે તો આ વખતે સિવિલ હોસ્પિટલ પર ગંભીર બેદરકારીના આક્ષેપો આક્ષેપો કરાશે નવી સિવિલ હોસ્પિટલમાં દાખલ દર્દી ક્રિષ્ના સિસાડનું મોત નીપજતા પરિવારજનો દ્વારા હોસ્પિટલના ડોક્ટરો અને સ્ટાફ સામે આક્ષેપો કરાયા છે અને દર્દીની તબિયત ખરાબ હોવા છતાં તબીબો દ્વારા ધ્યાન આપવામાં આવતું હોય જેને લઈ દર્દીનું મોત નીપજ્યું હોવાના આક્ષેપો કરી ઘટનાનો વિડીયો પણ બનાવાયો હતો અને વારંવાર તબીબોને જાણ કરાઈ હોવા છતાં દર્દીને યોગ્ય સારવાર ના આપી હોવાના આક્ષેપો કરાયા હતા સિલિંગ નીકળી ખૂન નીકળા સિસ્ટર કો ચાર બાર બોલા ડોક્ટર કો ચાર બાર બોલા फिर भी यहाँ पे कोई इलाज करने आया नहीं मुझे ये पेशेंट एक तो जिंदा चाहिए मैं तो तुम सबको जमा करवाऊंगा सीधी बात है चलो हाँ। उठाओ ये पेशेंट को उठाओ हेलो इधर से तो हटाने का ही नहीं सिविल मैं आपको जिसका प्रॉब्लम मैं पेशेंट इनकी वजह से मरा है। मेरा मेरा बाप इनकी वजह से मरा है मेरा बाप इनकी वजह से मरा है बन नहीं होगा भाई आप बन नहीं होगा